નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું જ્ઞાન સહાયકોનો જે અવધિ પૂર્ણ થતાં કરાર renew કરવા બાબતનો જે પરિપત્ર કરવામાં આવ્યો છે તારીખ 31/7/2024ના રોજ શિક્ષણ વિભાગ દ્વારા. એમાં નિયામકશ્રીને ઉદ્દેશીને જે કંઈ વાત કરવામાં આવી છે, 31/7/2024ના રોજ જે અગાઉનો જ્ઞાન સહાયકોનો પ્રાથમિક વિભાગનો જે કરાર છે પૂર્ણ થઈ જાય છે, એટલે એમને renew કરવાની જે પદ્ધતિ છે, કઈ રીતે એમને ચાલુ રાખવા, શું પ્રક્રિયા કરવી, એના ચાર મુદ્દા અહીંયા આગળ આપ્યા છે. તમે એ પરિપત્ર સ્ક્રીન પર જોઈ શકો છો અને એક એક કરીને આપણે એ ચારે ચાર મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરીએ. તો એમાં હાલ કાર્યરત જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર renew કરવા બાબત એવો આ પરિપત્ર છે. એટલે આ પરિપત્ર renew કરવા માટેની જે પ્રક્રિયા છે એના માટેનો છે. તો એના અંદર એમણે કીધું છે કે 31/7/24ના રોજ પૂર્ણ થતી અવધિ છે એના કરાર renew કરવા અંગે મુદ્દા 1થી 4 મુજબ કાર્યવાહી હાથ ધરવાની થાય છે. એટલે આપણે એ ચારે ચાર પોઈન્ટને સમજીએ એટલે આપણે એને યોગ્ય રીતે પ્રોસેસ કરી શકીશું. હવે એમાં એક નંબર પર કીધું છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી ન હોય તેવી શાળાઓમાં કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. એટલે અહીંયા આગળ આપણે જે ડેટ આપી છે એના ઉપર ધ્યાન આપીશું. 31/7/24ના રોજ તમામ શાળાઓની અંદર સંખ્યા નક્કી થઈ ગઈ હશે, હાજરી પત્રકો લોક થઈ ગયા હશે, જીઆર પણ 31/7/2024ના રોજ લોક એટલે કે એની અંદર એની તારીખ કાઢવાની અને એની ઝેરોક્સ પણ માંગવામાં આવે છે, એટલે એ પણ કામગીરી થઈ ગઈ હશે. એટલે તમામ શાળાઓની અંદર કેટલા શિક્ષકોની જગ્યા છે, ક્યાં આગળ કેટલા કામ કરતા શિક્ષકો છે, કેટલાની જરૂર છે અને કેટલી જગ્યા ખાલી છે, તમામ બાબતો સ્પષ્ટ થઈ ગઈ હશે. એટલે એના આધારે આપણે દાખલા તરીકે કોઈ સ્કૂલની અંદર ગયા વર્ષે 125 બાળકો 1થી 5માં હતા, એટલે એમને એક જ્ઞાન સહાયક જો જગ્યા ખાલી હતી એટલે મળ્યા હતા. પરંતુ આ વખતે 121થી નીચે સંખ્યા જતી રહી, તો એનો અર્થ એ થયો કે એમના જે જ્ઞાન સહાયક છે એમને ચાલુ રાખવાના નથી, એમને renew કરવાના નથી. 31/7/24ની સ્થિતિએ એમ કીધું છે, એટલે જે આ મહેકમ જે તે તારીખનું મહેકમ છે એ પ્રમાણે ખાલી ન હોય તેવી શાળાઓમાં કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. એટલે જગ્યા ખાલી જ ન હોય તો પછી એમને છૂટા કરવાના થાય છે. બીજો મુદ્દો આપણે જોઈએ, 31/7/24ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી રહેતી હોય અને શાળાઓમાં જ્ઞાન સહાયક કાર્યરત હોય તો શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા આવા જે જ્ઞાન સહાયક છે એમના કરાર renew કરવાના રહેશે. એટલે 31મી જુલાઈ 2024ના રોજ સંખ્યા જોતા જો જગ્યા ખાલી રહે છે તો એના ઉપર જે અગાઉથી નિમણૂક થયેલા કામ કરી રહેલા જ જ્ઞાન સહાયક છે એમને ચાલુ રાખવાના છે, એટલે એમનો કરાર renew કરી દેવાનો છે. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે, 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી 11/5/23ના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ વધઘટ બદલી, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેરબદલી કેમ્પ, એમાં જો શિક્ષકો દ્વારા ખાલી જગ્યા પસંદ કરવામાં આવે તો આ સ્થિતિમાં પસંદ કરવા આવેલ જગ્યા પર કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના થશે. એટલે કે જે કંઈ બદલી કેમ્પો થશે એની અંદર ભલે આપણી શાળામાં જ્ઞાન સહાયક કામ કરી રહ્યા છે પણ એ જગ્યા ખાલી બતાવવામાં આવે છે. શિક્ષકો માટે, કાયમી શિક્ષકો માટે એ જગ્યા ખાલી છે, તો ત્યાં આગળ દાખલા તરીકે આપણી શાળામાં એ જગ્યા ઉપર કોઈ શિક્ષકની નિમણૂક થઈ તો તે જ દિવસથી એ જ્ઞાન સહાયકનો કરાર પૂર્ણ કરી દેવાનો થશે અને એને છૂટા કરી દેવાના થાય છે. એટલે ત્રીજા મુદ્દાની અંદર જે છે બદલીવાળી બાબત છે, જ્યારે શિક્ષકોની બદલી કેમ્પને બધું થશે ત્યારે એમને છૂટા કરવાનો છે. ત્યાર પછી ચોથો મુદ્દો, કેમ્પની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ પર રાજ્ય કક્ષાએથી જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂકની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. એટલે આ બધા કેમ્પ પૂર્ણ થઈ જશે, બદલીઓ થઈ જશે, ત્યાર પછી જે કંઈ ખાલી જગ્યાઓ બચશે એના ઉપર જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂકની કાર્યવાહી કરવા માટે જે કંઈ સરકાર છે એ કામગીરી હાથ ધરશે. એટલે આ ચાર તબક્કા છે. એટલે એનો સાર એ છે કે 31/7/24ના રોજ તમારી જે સંખ્યા છે એના આધારે તમારી શાળામાં જે ચાલુ જ્ઞાન સહાયક છે એ જે જગ્યા પર હાજર થયા એ જગ્યા તમારે ત્યાં ખાલી છે કે નથી, એ જગ્યા ત્યાં છે જ કે નહીં, કે જગ્યા રદ થઈ ગઈ, તમે પોતે જોઈ શકશો. અને 31/7/24ની સંખ્યા પ્રમાણે તમે પોતાની શાળાના જ્ઞાન સહાયકને ચાલુ રાખવા કે છૂટા કરવા એ પ્રોસેસ તમારી નક્કી થઈ ગઈ હોય. તમારે તાલુકાની અંદરથી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાંથી જે પ્રમાણે સૂચનાઓ તમારા દરેક તાલુકાઓમાં થશે એ પ્રમાણે આ પ્રોસેસ કરવાની થાય છે. એટલે આ વિડીયોની અંદર આપણે આ સમજી શક્યા છીએ. વિડીયો અહીં પૂર્ણ કરીએ. Thank.